નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના રૂમડીયા ગામે બિન અધિકૃત વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો ઝડપી પાડતો સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની કામગીરી સામે આવે છે. છોટાઉદેપુરના ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લામાં એનડીપીએસના ગુના શોધી કાઢી પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ હોય, જે અન્વયે SOG IC police sub inspector MH Jadav નાઓ ઓફિસ ખાતે હાજર હતા. તે દરમિયાન ખાનગી રાહે ચોક્કસ અને આધારભૂત બાતમી હકીકત મળેલ કે પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના રૂમડીયા ગામે રોડધી ફળિયામાં રહેતા ભરતભાઈ મનસુખભાઈ રાઠવા નાઓ પોતાના કબજેના રહેણાંક મકાનમાં શંકાસ્પદ વનસ્પતિજન્ય માદક પદાર્થનો જથ્થો રાખે છે. જે હકીકતના આધારે સદરી નાઓના ઘરે રેડ કરતા સૂકો ગાંજો 3.140 કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા 31,400ના મુદ્દામાલ સાથે મળી આવતા આરોપીએ ગુનો કરેલ હોય, જેઓના વિરુદ્ધ The Narcotics Drugs and Psychotropic Substance Act મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની વધુ કાર્યવાહી માટે પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.